તુલસીના પાન તોડતા અને સ્પર્શ કરતા પહેલા આ વાતનું ખાસ ધ્યાન રાખો. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ધાર્મિક ગ્રંથો પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુ અને કૃષ્ણની કોઈ પણ પૂજા કે ભોગ તુલસીના પાન વગર અધૂરી ગણાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે હનુમાનજીના કોઈ પણ પ્રસાદમાં તુલસીના પાન મૂકશો તો હનુમાનજી તમારા પરિવારની રક્ષા કરશે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં સ્વર્ગ જેવી શાંતિ અને સમૃદ્ધિ રહે છે. તમે પણ જોયું હશે કે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે તો તેના મોઢામાં તુલસીનું પાન મૂકવામાં આવે છે. આમ તમે અંદાજો લગાવી શકો છો કે તુલસી કેટલી પવિત્ર છે. તુલસીનું પાન મૃત્યુ પામેલ વ્યક્તિના મુખમાં મૂકવાથી જે તે વ્યક્તિને મુક્તિ મળે છે. આજે હું તમને તુલસી સાથે જોડાયેલ એવી કામની વાતો વિશે જણાવીશ જે તમને ખૂબ જ મદદ કરશે. એક, જો તમારા ઘરમાં રહેલ તુલસીનો છોડ સુકાઈ રહ્યો છે તો તેમાં ખાદ્ય આપો અને નિયમિત તેનું ધ્યાન રાખો. સાંજે તુલસીના છોડ પાસે દીવો કરો અને હાથ જોડીને નમન કરો. આમ કરવા છતાં પણ જો છોડ બરાબર થતો નથી અને સંપૂર્ણ સુકાઈ જાય છે તો તેમાં એક પણ નવું પાન નથી આવતું, તો તમારે એ છોડને કોઈ શુદ્ધ પાણીમાં વિસર્જિત કરવાનો રહેશે. સુકાઈ ગયેલ તુલસીના છોડને ક્યારેય ઘરમાં રાખવો જોઈએ નહીં. બે, જો તમે તુલસીજી પાસેથી તમારી મનોકામના પૂરી કરાવવા માગો છો તો તમારે અમુક ખાસ વાતોનું ધ્યાન રાખવું પડશે. તમારે અમુક ખાસ દિવસે તુલસીના પાનને તોડવા ન જોઈએ. તમારે રવિવાર, અગિયારસ, અમાસ અને ચોથના દિવસે તુલસીના પાન તોડવા જોઈએ નહીં. તમને જરૂર જણાય તો તમે આગલા દિવસે પાન તોડીને ફ્રીજમાં રાખી શકો છો. આ સિવાય એક વાતનું ખાસ ધ્યાન રાખજો, કાંઈ પણ થઈ જાય તમારે સાંજે સૂર્યાસ્ત પછી તુલસીના પાન તોડવા નહીં. આમ કરવું એ અશુભ બની શકે છે.
ત્રણ. તુલસીજીના આશીર્વાદ મેળવવા હવે જ્યારે પણ તમે તુલસીના પાન તોડો તો આ વાત ખાસ ધ્યાન રાખજો. તુલસીના પાનને ક્યારેય નખથી તોડતા નહીં. પહેલાં તો તુલસી છોડની નીચે જો કોઈ પાન ખરીને પડી ગયા હોય તો એ જ પાન ઉપયોગમાં લઈ લો, પણ જો નીચે પાન નથી તો તમે આંગળીના ટેરવાની મદદથી તુલસીના પાન તોડો. ચાર. જો તમારા ઘરમાં તુલસીનો છોડ બરાબર વિકસતો નથી તો તેના માટે તમારે એક કુંડાનો ઉપયોગ કરવો અને તેમાં નીચે તળિયા પર બે કાણા કરાવી લેવા. પછી ઉપર એક કાગળ મૂકો અને પછી સિત્તેર ટકા માટી અને ત્રીસ ટકા રેતી એવું મિશ્રણ બનાવો અને પછી એમાં તુલસીના છોડને રોપો. વધારે પાણી આપવાથી પણ ઘણીવાર તુલસીના મૂળમાં ફૂગ હોય છે, જેના લીધે છોડ બરાબર વિકસિત થતો નથી. આ ઉપાય અપનાવશો તો તમારો તુલસીનો છોડ ખૂબ જ લીલો અને ઘણી બધી પાંદડીઓવાળો થશે. પાંચ. તુલસીના છોડને નિયમિત પાણી આપો. આમ કરવાથી તે સારો ખીલેલો રહેશે. જો તમે ક્યાંય બહાર જવાના છો તો એવી વ્યવસ્થા કરીને જાઓ કે જેથી છોડને પાણી મળતું રહે. તુલસીનો છોડ મુરઝાઈ જાય અથવા સુકાઈ જાય તો તેનાથી પરિવાર પર મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે તુલસીજીને ક્યારેય પણ સુકાવા દેશો નહીં. નિયમિત પાણી, ખાદ્ય વગેરેથી તે છોડ લીલોછમ રહેશે. ઘરમાં તુલસી રાખવાથી થતા ફાયદાઓ. એક. શ્વાસમાં રહેલી દુર્ગંધને દૂર કરવા માટે પણ તુલસીના પાંદડા ખૂબ જ ફાયદાકારક હોય છે. તેની કોઈ સાઈડ ઇફેક્ટ્સ પણ નથી હોતી. જો તમારા મોઢામાંથી દુર્ગંધ આવી રહી હોય તો તુલસીના કેટલાક પાનને ચાવી જાઓ. બે. ત્વચાના રોગમાં તુલસી ખૂબ જ ફાયદાકારક હોય છે. તેના ઉપયોગથી ખીલ દૂર થાય છે અને ચહેરા પર નિખાર પણ આવે છે. ત્રણ. તુલસીની માળા પહેરવાથી જીવનમાં બળ અને શક્તિ મળે છે.
ચાર, તુલસીના પાન રોજ સવારે ખાવા જોઈએ. આવું કરવાથી શરદી, ઉધરસમાં રાહત મળે છે. આ સિવાય તાવ, હૃદય સાથે જોડાયેલી બીમારીઓ, પેટ દર્દ, મલેરિયા અને સંક્રમણ વગેરેમાં ખૂબ જ ફાયદાકારક છે. પાંચ, માથાના દુખાવામાં પણ તુલસી રાહત આપે છે. આપણે બધા જાણીએ છીએ કે તુલસી એ એક ખૂબ જ પવિત્ર છોડ છે, માટે જ આપણે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.